Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. 27 એપ્રિલ કરંટ અફેસૅ 2025. અને મિત્રો, બીજાની જેમ કલાક કલાક આપણો વિડીયો હોતો નથી, એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ખાસ કરીને ભૂલની કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો. તમે નહીં પણ તમારા મિત્રને મદદરૂપ થઈ શકે. આવનારી પરીક્ષાની અંદર સફળ થાઓ તમારી એવી અમારી તમને શુભેચ્છા. અને ખાસ કરીને રેલવેના પરીક્ષાઓ હમણાં આવશે, ગ્રુપ ડી તથા એનટીપીસીની, એટલા માટે અમુક શબ્દોનું મેં હિન્દી છે આમાં હશે તો તમારે થોડું ઘણું યુટ્યુબ પર સર્ચ કરીને English to Gujarati, Hindi to Gujarati કરીને થોડું એડજસ્ટ કરી નાખજો, કારણ કે અમુક પ્રશ્ન હિન્દીના કરણના તે પરીક્ષામાં પૂછાશે, એના માટે થોડા અમુક શબ્દો મેં હિન્દીના ઉપયોગમાં કરેલ છે. તો પ્રશ્ન એક અને વિડીયો છેલ્લા સુધી જોજો, કારણ કે છેલ્લે આપણે ચર્ચા અલગ રીતે કરવાના છીએ અને લગભગ 50 જેવા પ્રશ્નો તેમજ આગળના દિવસનું કરંટના વિડીયોના આપણે પ્રશ્ન 26નું બંનેનું ભેગું કરંટના વિડીયો રાખીએ છીએ. 27નું ચાલુ છે અને 26નું છેલ્લે રાખીશું અને 25 પ્રશ્નો બીજા રાખીશું. તો પ્રશ્ન એક, હાલમાં વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 26 એપ્રિલ. તો 1 એપ્રિલે ઉત્કલ દિવસ અથવા ઓડિશા દિવસ, 1 એપ્રિલે આરબીઆઈ સ્થાપના દિવસ, 2 એપ્રિલે વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ, 3 એપ્રિલે હિન્દી રંગમંચ દિવસ, 4 એપ્રિલે આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ, 5 એપ્રિલે રાષ્ટ્રીય સમુદ્રી દિવસ, 6 એપ્રિલે વિશ્વ શાંતિ અને વિકાસ અને શાંતિ માટે આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, 7 એપ્રિલ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ, 8 એપ્રિલ આંતરરાષ્ટ્રીય રોમાની દિવસ, 9 એપ્રિલ સીઆરપી શૌર્ય દિવસ, 10 એપ્રિલ વિશ્વ હોમિયોપેથી દિવસ, 11 એપ્રિલ રાષ્ટ્રીય સુરક્ષિત માતૃત્વ દિવસ, 12 એપ્રિલ આંતરરાષ્ટ્રીય માનવ અંતરિક્ષ ઉડાન દિવસ, 13 એપ્રિલ સિયાચીન દિવસ, 14 એપ્રિલ વિશ્વ ચગાસ રોગ દિવસ, 15 એપ્રિલ વિશ્વ કલા દિવસ, 16 એપ્રિલ વિશ્વ અવાજ દિવસ, 17 એપ્રિલ વિશ્વ હિમોફિલિયા દિવસ, 18 એપ્રિલ વિશ્વ વિરાસત દિવસ, 19 એપ્રિલ વિશ્વ લીવર દિવસ, 21 એપ્રિલ સિવિલ સેવા દિવસ, 21 એપ્રિલ વિશ્વ રચનાત્મક અને નવાચાર દિવસ, 22 એપ્રિલ પૃથ્વી દિવસ, 23 એપ્રિલ વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસ, 23 એપ્રિલ અંગ્રેજી ભાષા સ્પેનિશ અંગ્રેજી અથવા સ્પેનિશ ભાષા દિવસ, 24 એપ્રિલ રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ, 25 એપ્રિલ વિશ્વ મલેરિયા દિવસ, 25 એપ્રિલ વિશ્વ પેંગ્વિન દિવસ, 25 એપ્રિલ નેશનલ ટેલિફોન દિવસ ને 25 એપ્રિલ નેશનલ એનડીએ દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. અને ચાઇનીઝ ભાષા ક્યારે દિવસ ક્યારે મનાવવામાં આવે છે તે તમે કોમેન્ટમાં જવાબ આપજો, કારણ કે અગાઉના વિડીયોમાં તમે જોયા હશે તો તમને ખબર હશે. હાલમાં કોને પ્રતિષ્ઠિત ફ્રાન્સીસી સન્માન મળ્યો છે? તો પાયલ કપાડિયા, કપાડિયા કપાડિયા કપાડિયા. કૃષ્ણ કુમાર મંગલમ બિરલાને લતા દીનાનાથ મંગેશકર પુરસ્કારથી સન્માન 2025 આપવામાં આવ્યો. આમિર ખાનને મકાઉ કોમેડી ફેસ્ટિવલ 2025થી સન્માનિત કરાયા. પીસી કામીને વર્ચ્યુઅલ દલિત શહીદ પુરસ્કાર 2025થી સન્માનિત કરાયા. રાજેશ ઉન્ની રાષ્ટ્રીય સમુદ્રી વરુણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. તો નિખિલ સિંઘને ઉત્તર પ્રદેશના અનમોલ રતન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. સંઘમિત્રાતાઈ ગાયકવાડને લોકપ્રિય નાગરિક ઉત્કૃષ્ટતા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. ગુન્ટર ગ્લોસેલ 2025 સ્ટોકહોમ જળ પુરસ્કાર આપવામાં આવ્યો. ટોમ ક્રૂઝને બ્રિટિશ ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેલોશિપથી સન્માનિત કરવામાં આવ્યા. તો પ્રશ્ન 3, હાલમાં કયા દેશને હિમોફિલિયા માટે જીન થેરેપીમાં સફળતા મેળવી છે? તો ભારતે. તો નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે ભારત દુનિયાનો ચોથો સૌથી મોટો મોબાઈલ નિર્માતા દેશ બન્યો છે. લેઝર નિર્દેશિત હથિયાર ભારત પરીક્ષણમાં કરવાવાળો ચોથો દેશ ભારત બન્યો. રશિયા, ચીન, અમેરિકા પછી ભારત આવે છે. નેટવર્ક તત્પરતા સૂચકાંકમાં ભારત 36મા સ્થાન પર છે. ભારત એઆઈમાં સૌથી વધારે નિવેશ કરવાવાળા 10 દેશોમાં સામેલ થયો. ભારત અને સાતમા નંબર પર છે. ભારત વૈશ્વિક સ્તરમાં બીજો સૌથી મોટો 5G બજાર બન્યો છે. સતત વિકાસ લક્ષ્યક સૂચકાંક 2024માં 2024 ભારત 109મા સ્થાન પર છે. મહિલા કબડ્ડી વિશ્વકપ 2025નો ખિતાબ ભારતે ઇંગ્લેન્ડને હરાવીને જીત્યો. ચીન સિવાય ભારતે એક નાણાકીય વર્ષ 1 બિલિયન ટન કોલસાનું ઉત્પાદન આંકડો પાર કરવામાં આવ્યો. કેન્સર મૃત્યુદરમાં ભારત દુનિયામાં ટોપ પર છે. ભારતને વિઝાની નવી કેટેગરી આયુષ વિઝા લોન્ચ કરી. ભારતને મોસ્ટ ફેવર્ડનો દરજ્જો સ્વિટ્ઝરલેન્ડે સમાપ્ત કરી દીધો છે. ભારતના પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથથી જોડાયા છે. વિશ્વનો બીજો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો. અમેરિકા ટોપ પર છે. મેટ્રો રેલ નેટવર્કમાં ભારત ત્રીજા સ્થાન પર છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. સાયબર હુમલા લક્ષિત દેશમાં બીજો સ્થાન ભારત છે અને એક પર જાપાન છે. કપડાની પરિધાનમાં છઠ્ઠા સ્થાન પર ભારત છે. કોફી ઉત્પાદનમાં ભારત દુનિયામાં સાતમા નંબર પર છે. કોફી ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે. કોફી ઉત્પાદનમાં વિશ્વમાં ટોપમાં બ્રાઝિલ છે દુનિયાની અંદર. એસઆરપીઆઈના રિપોર્ટ પ્રમાણે ભારત વિશ્વનો મોટો હથિયાર આયાતકાર, બીજો હથિયાર આયાતકાર દેશ બન્યો છે. યુક્રેન ટોપ પર છે. એસઆરપીઆઈના રિપોર્ટ પ્રમાણે હથિયાર આયાતકારમાં આયાત પેલો નિર્યાતકાર હતો, હવે આયાતકારમાં અમેરિકા ટોપ પર છે અને ફ્રાન્સ બીજા સ્થાન પર છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી 2025ને ન્યૂઝીલેન્ડને હરાવીને જીતી. ભારતે 72 ટેન્કોને એન્જિન આપૂર્તિ માટે રશિયા ફર્મની સાથે હસ્તાક્ષર કર્યા છે. દૂધ ઉત્પાદનો વિશ્વમાં ભારત ટોપ પર છે. ભારત દુનિયામાં સ્માર્ટફોન નિર્યાત પર ત્રીજા સ્થાન પર છે. ભારત નદીઓના સર્વેક્ષણમાં 63થી વધારે ડોલ્ફિન નોંધવામાં આવી છે. માતૃ મૃત્યુદરમાં 63%ની ભારતમાં કમી જોવા મળી છે. આ માતૃ મૃત્યુદર એટલે કે જે ડિલિવરી સમય જે હોય પ્રસૂતિ, તેની સમયની અંદર જે માતાનું મૃત્યુ પામે તેમાં અને જે બાળકનું મૃત્યુ છે તેમાં પણ કમી જોવા મળી છે. જો તમે છેલ્લા 6 મહિનાથી વિડીયો જોતા હશો તો તેના વિશે અગાઉ વિડીયોમાં આપણે ચર્ચા કરેલી છે અને 6 મહિનાની અંદર વિડીયો જોતા હશો તો તેની અંદર આપણે ચર્ચા કરેલી કે કેટલી કમી બાળ મૃત્યુની અંદર પણ જોવા મળી છે. બાળ મૃત્યુમાં કેવું કે જે જન્મ સમયે બાળક જે મૃત્યુ પામ્યા હોય તેના આંકડાની વિશે પણ આપણે માહિતી આપેલી છે. તો પ્રશ્ન 4, હાલમાં કોને ડિજીલોકરના માધ્યમથી ખેલ પ્રમાણપત્ર લોન્ચ કરી છે? તો મનસુખ માંડવિયા. પ્રશ્ન 5, હાલમાં કૈલાસ માનસરોવર યાત્રા કેટલા વર્ષ પછી ફરી શરૂ કરવામાં આવી? તો 5, અને આ કોવિડ-19ના હિસાબે બંધ હતી. પ્રશ્ન 6, ત્યારે બંધ કરવામાં આવી હતી. પ્રશ્ન 6, હાલમાં 2027 ફિફા મહિલા વિશ્વકપની 10મો સંસ્કરણની મેજબાની કોણ કરશે? તો બ્રાઝિલ કરશે. તો બ્રાઝિલ કેપિટલ છે બ્રાઝિલિયા, કરન્સી છે બ્રાઝિલનું રિયલ, રાષ્ટ્રપતિ છે લુલા ડા સિલ્વા. 11મી બ્રિક્સ પર્યાવરણ મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં આયોજિત થઈ. OPE પ્લસમાં એટલે ઓપેકમાં બ્રાઝિલ સામેલ થયું છે. બ્રાઝિલ સુપ્રીમ કોર્ટના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં એક્સ નિલંબિત કરવામાં આવ્યો, એટલે કે સસ્પેન્ડ કરવામાં આવ્યો. ભારતે બ્રાઝિલને G20ની અધ્યક્ષતા સોંપી છે. વિઝા દ્વારા બ્રાઝિલ ફિનટેક પ્લેટફોર્મમાં પિસ્મોને 1 અરબ ડોલરથી ખરીદવાની ઘોષણા કરી છે. બ્રાઝિલ આંતરરાષ્ટ્રીય ગઠબંધનને પૂર્ણ સદસ્ય બન્યો છે. Brazil landscape garden city of બેલ્સમાં માર્ક્સને યુનેસ્કોની વિશ્વ ધરોહરનો દરજ્જો મળ્યો છે. તો આટલું બ્રાઝિલની અંદર આવે છે. તો પ્રશ્ન 7, હાલમાં કોને આર્થિક મંચના અધ્યક્ષના પદથી રાજીનામું આપવામાં આવ્યું છે? તો ક્લોસ શ્વાબ. તો વિશ્વના આર્થિક મંચના અધ્યક્ષ અને 50 વર્ષથી સુધી રહ્યા હતા. તો પ્રશ્ન આઠમો, હાલમાં કયા રાજ્યના સિમલીપાલને આધિકારિક રાષ્ટ્રીય રીતે રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો આપવામાં આવ્યો છે? તો ઓડિશામાં. તો સીએમ છે ઓડિશાનો મોહનચરણ માઝી, રાજ્યપાલ છે હરિબાબુ કંભમપતિ. ભારત અને કેપિટલ છે ભુવનેશ્વર. ભારતનો સૌથી મોટો પેટ્રોકેમિકલ સંયંત્ર ઓડિશામાં બનશે. શિવદર્શન પટનાયક યુકેને the Fred Darlington Saint Master પુરસ્કાર આપવામાં આવ્યો છે. દર્દો આઈટીઆરના ચાંદીપુરમાં પ્રથમ નૌસેના એફટી એન્ટીશીપ મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું. ઓડિશા સરકારને ગ્રામ વિકાસ અને વિકસિતા ગામ યોજના શરૂ કરી છે. ઓડિશા સરકાર મહિલા ઉદ્યમીઓ માટે વિશેષ ઔદ્યોગિક પાર્ક સ્થાપિત કરશે. નીતિ આયોગના પ્રથમ વિત્તીય સ્વાસ્થ્ય સૂચકાંકમાં ઓડિશા ટોપ પર છે. ત્રીજો રાષ્ટ્રીય ખાન મંત્રીઓનું સંમેલન ઓડિશાના કર્ણાટકમાં થયો. તો પ્રશ્ન 9, હાલમાં નાસાને સૌથી વધારે ઘરડા અંતરિક્ષ યાત્રી પૃથ્વી પર પાછા આવ્યા છે, તેનું નામ જણાવો. તો ડોન પેટિટ છે અને અમેરિકાના છે, 69 વર્ષના છે. પ્રશ્ન 10, હાલમાં કોને મોસ્કો ફેસ્ટિવલ બેસ્ટ ડાયરેક્ટર અને બેસ્ટ ફિલ્મ એવોર્ડ જીત્યો છે? પ્રદીપ કુબ્રા. પ્રશ્ન 12, હાલમાં ક્યાંના અમિનેશ કુજુર પુરુષોત્તમની 200 મીટર દોડમાં નવો રેકોર્ડ બનાવ્યો છે? તો ઓડિશા.
આ પ્રશ્ન ઓડિશાના પ્રશ્નની અંદર પૂછાઈ શકે એવો છે, તો ખાસ કરીને ઓડિશાની અંદર થોડું ટીક રાખજો, ગમે ત્યારે મદદરૂપ થઈ શકશે. પ્રશ્ન 12, હાલમાં સ્ટાર હેલ્થ ઇન્સ્યોરન્સ 20 કઈ આઈપીએલ ટીમની સાથે ભાગીદારી કરી છે? તો સનરાઈઝ હૈદરાબાદ. પ્રશ્ન 13, હાલમાં કોને અંતરિક્ષ સ્ટેશન માટે શેનઝોઉ 20 મિશન લોન્ચ કર્યું? તો ચીન. તો ચીને ચાઇનીઝ ભાષા 20 એપ્રિલે મનાવ્યો છે. ચીને ગેસ હાઇડ્રેટ અધ્યયન માટે સમુદ્રના નીચે સમુદ્ર અનુસંધાન કેન્દ્ર બનાવ્યું છે. રેર અર્થ એલિમેન્ટ્સ અને મેગ્નેટાઇટના નિર્યાત ચીન રોકવામાં લગાવવામાં આવી છે. અમેરિકીની વસ્તુઓ પર ચીને 34% વધારાનો શુલ્ક લગાવ્યો છે અને અમેરિકાએ ચીનની વસ્તુઓ પર 245% ટેરિફ લગાવ્યો છે અથવા વધારાનો શુલ્ક લગાવ્યો છે. એટલે ખાસ કરીને હાલ ચીન અને અમેરિકા વચ્ચે ટેરિફનું એમ ઘર્ષણની એક યુદ્ધ ચાલી રહ્યું છે. બંને દિવસે ને દિવસે ટેરિફનું અને અવારનવાર ટેરિફનું પ્રમાણમાં વધારો કરી રહ્યા છે. અને બીજું તો કંઈ નહીં, પણ જ્યારથી અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિના શાસનની અંદર ચૂંટણી જીત્યા છે ત્યારથી કંઈક નવું જ કરી નવું ને નવી જ ચર્ચા અમેરિકાની અંદર હોય છે. તેની અંદર તેમને જલવાયુ પેરિસ જલવાયુ પરિષદ તથાથી બહાર નીકળ્યું છે અને WHOથી બહાર થયા છે અને તેમને શિક્ષણ વિભાગને બંધ કરવાનું, આ બધું અલગ અલગ ચર્ચા આપણે કરી છે. તેના વિશે પણ એમણે ઘણું બધું પ્રયત્નો કર્યા છે. ચીને વર્ષ 2025માં સૈન્ય ખર્ચમાં 7.2નો વધારો કર્યો છે. 34મો ATU Asia cup ચીનમાં શરૂ થયો છે. દીક્ષણ અને આ બંનેના ફૂલ ફોર્મ તમે ખાસ કરીને આગળના વિડીયો જોયા છે તો ખબર છે. ચીન દક્ષિણ સાગરમાં ઊંડાઈ જળ વિસ્તારમાં અંતરિક્ષ સ્ટેશન બનશે છે. ચીન ફુજિયન પ્રાંતમાં સૌથી જૂના યુરેક્સ પક્ષી મળ્યા છે અને યુએસ ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ રેન્કિંગમાં ચીન ટોપ પર છે. તો પ્રશ્ન 14, હાલમાં ભારતને પરમાણુ ઉર્જાની વિદેશી ભાગીદારી નિવેશમાં કેટલા પ્રતિશતનો વિચાર કરવામાં આવ્યો છે? તો 49%. તો પ્રશ્ન 12, હાલમાં આઈએમએફ વિત્ત વર્ષ 2026 માટે ભારતનો વિકાસ કેટલા પ્રતિશત રહેવાનો અનુમાન લગાવ્યો છે? તો 6.3. હાલમાં કયા રાજ્યને પોલીસે ભરતીમાં અગ્નિવીરોને માટે 20% આરક્ષણની ઘોષણા કરી છે? તો સિક્કિમ. ઉંમર છે 10 વર્ષની છૂટ છે. હાલમાં કુલ એઆઈ નિવેશ પર આધારે ટોપ પર 10 દેશોમાં ટોપ પર કોણ છે? તો યુકે, can, ચીન કે અમેરિકા? તો અમેરિકા ટોપ પર છે અને ભારત સાતમા નંબર પર છે. જવાબ આ ફેરે તમને કહી દઈએ છીએ. તો મિત્રો, ખાસ કરીને આ પ્રશ્નના આટલા વિકલ્પો હતા. હવે તમારા આમાંથી જ પ્રશ્નો પૂછવાનો છે કે જવાબ આપવાનો છે કે હાલમાં ખુફિયા વિભાગના પ્રમુખ હતા તે ભારત આવ્યા હતા, તેમનું નામ શું છે તે તમે જવાબ આપજો. થોડો પ્રશ્ન ફેરવી નાખ્યો છે આપણે, બરાબર? તો હવે આપણે ચર્ચા કરી લઈએ. તો કાલના પ્રશ્નોની કે કાલની અંદર આપણે રિવિઝનની અંદર કયો પ્રશ્નો આવે છે? તો વિશ્વ મેલેરિયા દિવસ મનાવવામાં આવે છે 25 એપ્રિલે. હાલમાં કેપલબેલ વિલિયમ્સને એર ઇન્ડિયા એક્સપ્રેસના ચેરમેન પદથી રાજીનામું આપ્યું છે. હાલમાં દુર્લભ સિક્કાની 2 દિવસીય પ્રદર્શનીનું ઉદ્ઘાટન જમ્મુમાં કરવામાં આવ્યું છે. હાલમાં સિલ્વર રોગો માટે હિલ પહેલની શરૂઆત અમિત શાહે દ્વારા કરવામાં આવી છે. અને હાલમાં ભારતને અફઘાનિસ્તાન પડોશી દેશમાં 4.8 ટન વેક્સિન દાન કરવામાં આવ્યું છે. કાલના પ્રશ્નો છે 26 એપ્રિલ કરંટ અફેર્સના પ્રશ્નો છે. અરે હાલમાં એ નિવેશ આધાર પર ભારત 10 દેશોમાં હાલ કુલ એવાય નિવેશ પર ના આધાર પર ટોપ 10 દેશોમાં અમેરિકા ટોપ પર છે અને તો ભારત કયા નંબર પર છે તમારે જવાબ આપવાનો છે. કોમેન્ટમાં જવાબ આપજો. અને હાલમાં મિઝોરમ રાજ્યના લેંગપ્યુઈ હવાઈ અડ્ડાની સુરક્ષાની જિમ્મા એસઆઈએસએફની સંભાળ્યો મિઝોરમને સંભાળ્યો છે. હાલમાં અરુણાચલ પ્રદેશ 17માંથી 16 જિલ્લાઓને મેલેરિયા મુક્ત કરવાની ઘોષણા કરી છે. હાલમાં ભારતે નેપાળ દેશને 2 મિલિયન ડોલરની ચિકિત્સા સહાયતા મોકલી છે. હાલમાં ઇસરોના પૂર્વ પ્રમુખનું નિધન થયું છે, તે કે કસ્તુરીયન છે, કે કસ્તુરી રંગન છે. હાલમાં 2 દિવસીય ભારત શિખર સંમેલન 2025નું આયોજન તેલંગાણામાં કરવામાં આવ્યું છે. હાલમાં સ્ટેટી સાયર બોઈંગના ઉપાધ્યક્ષ અને પ્રબંધ નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. સ્ટેટી સાયરને બોઈંગના ઉપાધ્યક્ષ અને પ્રબંધ નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં પુણે ફીડે મહિલા ગ્રાન્ડ પ્રિક્સ પ્રતિયોગિતાનો ખિતાબ કુનેરી હમ્પીએ જીત્યો છે. હાલમાં 20માં 12,000 રન બનાવવાવાળા બીજા ભારતીય ખેલાડી બન્યા છે રોહિત શર્મા. અને આ વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો કે આટલા ખેલાડીઓ છે ને આટલા રન છે. ખાસ કરીને આ પ્રશ્ન આખો સ્ટોપ કરીને જોજો, હું સમજાવતો નથી તમને, તેના વિશે બોલીને વધારે ચર્ચા કરતો નથી. કાલના પ્રશ્નો છે અને આખે આખા વિડીયોની અંદર પણ સ્ટોપ કરીને લખી દેજો, તમને મદદરૂપ થઈ શકે. મિત્રો, ખાસ કરીને બધા પ્રશ્નો સમજાવવા જઈએ ને તો વિડીયો લાંબો મળે છે ને એના સારું કરીને તો હું તમે તેના માટે જ હું એક અલગ પદ્ધતિનો ઉપયોગ કરું છું. એટલે ખાસ એવું ના લગાડતા કે તમે આળસુ છો. કાલે એક ભાઈનો જવાબ આવ્યો હતો કે તમે થોડું સ્પીડમાં રાખો છો, એટલે અત્યારે થોડું ધીરે કરંટના વિડીયો રાખેલા છે. એટલે ખાસ કરીને ચર્ચા કરશો. તો હવે આપણે એપ્રિલ મહિનાની નિમણૂકો વિશે ચર્ચા કરી લઈએ. તો પૂનમ ગુપ્તા આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર બન્યા છે. રાજકુમાર સિંહ ચંદીગઢના ડીજીપી બન્યા છે. નિધિ તિવારી પીએમ મોદીના નિજી સચિવ બની છે. સુનિલ કક્કડ મારુતિ સુઝુકીના પૂર્ણકાલીન નિદેશક બન્યા છે. ચલ્લા એસેટી ભારતીય બેંકના સંઘ ચેરમેન બન્યા છે. શિવકુમાર કલ્યાણરમણ એનઆરએફના સીઈઓ બન્યા. આરબીઆઈ અજય રત્નાકર જોશીને કાર્યકારી નિદેશક બનાવ્યા છે. અજય ભાદુ જેમના સીઈઓ બન્યા. અંજુરાણી રાઠા કાનૂની મામલોના સચિવ બન્યા. અમિતાભ મુખર્જી એનએમડીસીના સીએમડી બન્યા છે. એ વિકાસ કૌશલ એચપીસીએલના અધ્યક્ષને એમડી બન્યા છે. તાકાશી નાકાજીમા હોન્ડા કાર ઇન્ડિયાના સીઈઓ બન્યા છે. અતુલ કુમાર ગોયલ ભારતીય બેંકના સંઘના કાર્યકારી નિદેશક બન્યા છે. ક્રિસ્ટી કોવેન્ટ્રી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ બન્યા છે. અરુણ મામેન એટીએમના અધ્યક્ષ બન્યા છે. જસ્ટિસ જોયમાલ્યા બાગચી સુપ્રીમ કોર્ટના નવા જજ બન્યા છે. આરતી સુબ્રમણ્યમ સીટીએસના નવા કાર્યકારી નિદેશક અને મુખ્ય પરિચાલન અધિકારી બન્યા છે, બરોબર, સીઓઓ. તો પ્રશ્ન ખાસ કરીને થોડા જવાબ અને પ્રવીણ પરદેશીને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીના આર્થિક સલાહકાર નિયુક્ત કરવામાં છે. નિધિ કેસ્તા લેમ્બોર્ગિની ઇન્ડિયા પ્રમુખ નિયુક્ત કરવામાં. સૌરવ ગાંગુલી આઈસીસી પુરુષ ક્રિકેટ સમિતિના ફરીથી અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. મોહન રાજન અખિલ ભારતીય નેત્રરોગના સોસાયટીના ઉપાધ્યક્ષ બન્યા છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જના વિરલ દાવડા નેપાળ ડેપ્યુટી સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે અને નેપાળ બેંકના કાર્યવાહક ગવર્નર તરીકે નીલમ દુગાનાને નિયુક્ત કરવામાં આવ્યા છે. તો સીઓઓ તો સીઓ તો ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર અને સીઓઓ તો ચીફ ઓપરેટિંગ ઓફિસર અને બરોબર. તો ખાસ કરીને હવે થોડા એ પ્રશ્નો પણ કરી લઈએ જે તમને આમાં ડીપમાં થતું હોય કે આ પ્રશ્નની અંદર શું આવે છે. તો CEO chief executive officer, CFO chief financial officer, CTO તો ચીફ ટેકનિકલ ઓફિસર ને સીઓ તો ચીફ ઓપરેટિંગ ઓફિસર. આટલા જવાબ તમારે જો આપવાના બાકી હતા. હવે મિત્રો, ખાસ કરીને આપણે થોડું 15 પ્રશ્નો લાસ્ટમાં, 26નું રિવિઝન તો થઈ ગયું. હવે આપણે થોડા લાસ્ટમાં જે 15 જેવા પ્રશ્નોની વાત કરી હતી ને તમને અગાઉથી ચર્ચા કરીશું તેના વિશે. તો સંજય કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ કુમાર નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. જીએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની છે. તેલંગાણા પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો છે. ભારત રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર 2025 શરૂ થયો. ટેન્ટી ક્રિકેટમાં 13,000 રન બનાવવાવાળા ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા. કેરળ વરિષ્ઠ નાગરિકોને આયોગ સ્થાપિત કરવાવાળા પ્રથમ રાજ્ય બન્યું છે. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. હરિયાણા સરકાર ધોરણ 9-10માં ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર પ્રદેશ 48મી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશીપ જીતશે. ખેલો પેરા ગેમ્સનો બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું છે.
ચલ્લાઈ શેઠી ભારતીય બેંકના સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવે છે. નીલમ દુગાનાને નેપાળ રાષ્ટ્ર બેંકના કાર્યવાહક નિયુક્ત ગવર્નર નિયુક્ત કરવામાં આવે છે. ભારત ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને માનવરીતે સહાયતા મોકલી. ભારતે વિશ્વનો મોટો સૌથી ચા નિર્યાતક દેશ બન્યો છે. કેન્યા ટોપ પર છે, શ્રીલંકા પાછળ ધકેલ્યું છે. ગુજરાત 5 દિવસમાં માધવપુર ઘોડાનો મેળો શરૂ કરવામાં આવ્યો અને ઘેડ મેળો એટલા માટે આટલા દિવસ બોલતો હતો કે રેલવેની અંદર પ્રશ્ન પૂછે તો ઘેડ મેળો પૂછે ને માધવપુર ઘેડ મેળો તો તમને ખબર ન પડે. પ્રશ્ન આંધ્રપ્રદેશ મંત્રીને શૂન્ય પ્રદેશ આંધ્રપ્રદેશના મંત્રીએ શૂન્ય ગરીબી P4 પહેલનો શુભારંભ કરવામાં આવ્યો છે. 2029 સુધી આંધ્રપ્રદેશને ગરીબી મુક્ત કરવાનો P4નો ટાર્ગેટ છે. જાપાનને 6 કલાકમાં 3D printed railway station બનાવ્યું છે. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગમાં સિંગાપુર હવાઈ અડ્ડો ટોપ પર છે અને ચાંગી એરપોર્ટ ટોપ પર છે, બરોબર? આટલું યાદ રાખજો. હરિયાણા સરકાર પછાત બાળકો માટે 100% સ્કોલરશીપ એલાન કર્યું છે. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા છે. જેમ અલ્ડરસનને નાઇટહુડ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. હાલમાં ભારત જાપાનની જનસંખ્યામાં સતત 14મી વખત ગિરાવટ જોવા મળે છે. યુએ ઇન્ટરપોલના ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા સંભાળી છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025ની મેજબાની બિહાર કરશે. થ્રી ભાષા પોલિસી લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું છે. હરિયાણા લાગુ કરશે એવી ઘોષણા કરી છે. પંજાબ સરકારે મધ્યપ્રદેશને હરાવીને 15મી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. બિહાર સરકાર મહિલા સંવાદ અભિયાન શરૂ કરવામાં આવશે. તો એ અભિયાનની અંદર શું છે ખબર છે કે જે મહિલાઓની યોજનાઓ ચાલી રહી છે તેમાં કેટલો લાભ મહિલાને મળ્યો છે, કેટલો બાકી છે, આ બધી માહિતીને ક્લિયર કરવામાં આવશે. ફ્રેન્ચ લક્ઝરી બ્રાન્ડ ચેનલના અનન્યા પાંડેને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. અજય ભાદુ ભૂષણ પાંડેને એઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે. હરિયાણા ત્રિભાષા પોલિસી લાગુ કરવાની ઘોષણા કરી છે. મણિપુર યુદ્ધ સ્મારક પરિસરને ખોમજોમ દિવસ મનાવવામાં આવે છે. પંજાબ સરકાર બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સને પ્રતિબંધ લગાવે છે અને કૃતિ સેનન ડ્રીમ ટેકનોલોજી પ્રથમ ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. તો મિત્રો, આટલા પ્રશ્નોનું સોલ્યુશન એટલે લગભગ 100 જેટલા પ્રશ્નો હોય છે અને સ્પીડમાં વિડીયો એટલા માટે બનાવવામાં આવે છે કે તમને વિડીયો લાભો ન મળે અને તમને મદદરૂપ થઈ શકે. ખાસ કરીને હવે ટેન્ટી ક્રિકેટમાં 13,000 રન બનાવવાવાળા પ્રથમ ભારતીય વિરાટ કોહલી બન્યા, તો બીજા કોણ બન્યા છે? 12,000 રન પૂરા કર્યા હોય ને તો આપણે રોહિત શર્મા. એટલે આ બંને મહાન ક્રિકેટરને દિલથી સલામ અને ગુડ કાર્ય બદલ બેસ્ટ ઓફ લક અને આવી સફળતા મળે અમને અને ભારતના દેશના ખેલાડીઓ તમામ બાબતમાં ક્રિકેટરો નામ ન મેળવે તેવી આપણે ક્રિકેટરોને શુભેચ્છા. જેમનું મૃત્યુ અને નિધન થયા હોય તેમની પણ એક હમણાં જે ઈસરોના અધ્યક્ષ હતા એમ પણ પૂર્વ જે ગવર્નર હતા તે, અરે હા, ઈસરોના જે હતા એમના વિશે પ્રશ્ન પૂછાયો તો તેમનું પણ નિધન થયેલું છે કે કસ્તુરીયન રંગન, તેમનું પણ આપણે આમ શ્રદ્ધાંજલિ આપીએ, બરાબર? આવા પ્રશ્નોની અંદર તમે કમેન્ટની અંદર ખાલી શ્રદ્ધાંજલિ અથવા ઓમ શાંતિ આવા પ્રશ્નોનો કમેન્ટ જવાબ આપજો. તમે નહીં તો તમારા મિત્રને ખૂબ જ મદદરૂપ થઈ શકે તેવા પ્રશ્નો છે. એટલે વિડીયોને લાઇક, વિડીયો શેર કરી દેજો. યુટ્યુબ પર ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર MAHAKALI EDUCATION search કરજો. બીજાની જેમ કલાક કલાક વિડીયો હોતા નથી અને ખાસ કરીને આવનાર પરીક્ષાની અંદર સફળ થાવ તેવી અમારી શુભેચ્છા. સફળ થાવ તેમજ બેસ્ટ ઓફ લક. અને આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.